Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના એકવીસમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત અગુસ્તીનનું પર્વ ઉજવે છે. ઈસુ કયે દિવસે અને કઈ ઘડીએ આવવાના છે એ માનવ જાણતો નથી, માટે માનવે તૈયાર રહેવાનું છે. મારું મૃત્યુ થવાનું છે એ હું જાણું છું. મારું મૃત્યુ ક્યારે થવાનું છે એ હું જાણતો નથી, એટલે મારે હર પળે તૈયાર રહેવાનું છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય ચોવીસ, કડી બેતાળીસથી એકાવન.
એટલે જાગતા રહેજો, કારણ તમારા પ્રભુ કયે દિવસે પધારવાના છે એની તમને ખબર નથી. તમે એટલું તો સમજો છો કે ઘરધણીને જો ખબર હોય કે ચોર કઈ ઘડીએ આવવાનો છે, તો તે જાગતો રહે અને ઘરમાં ખાતર પડવા જ ન દે. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે. કોઈ શેઠ પોતાના નોકરોની દેખરેખ રાખવાનું અને તેમને સમયસર ખાવાનું આપવાનું એક નોકરને સોંપી ગયો હોય, તો તે વફાદાર અને ડાયો નોકર ક્યારે ગણાય? શેઠ આવીને તેને એ પ્રમાણે કરતો જુએ તો જ. એના જેવો સુખી કોણ? હું તમને ખાતરીથી કહું છું કે તે તેને પોતાની બધી મિલકતનો કારભાર સોંપશે. પણ જો તે દુષ્ટ નોકર મનમાં એવો વિચાર કરે કે મારો શેઠ તો આવતા મોડું કરે છે, અને પોતાના સાથી નોકરોને મારવાનું અને દારૂડિયા દોસ્તો સાથે ખાણીપીણી ઉડાવવાનું શરૂ કરે, તો એણે કલ્પ્યું ન હોય એ દિવસે અને એને ખબરે ન હોય એ ઘડીએ એનો શેઠ આવીને એને વાઢી નાખશે અને તેના દંભીને ઘટતા હાલ કરશે. ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે.
Sneh na Spandan, Spandan.
પ્રભુના પધારવાના નક્કર દિવસને આપણા વ્યક્તિગત મૃત્યુનો દિવસ કહી શકાય. મૃત્યુના દિવસે હું મારા પ્રભુ સામે રૂબરૂ ઊભો રહીશ. આ દિવસ દરેકના જીવનમાં આવવાનો જ છે. આ દિવસ ક્યારે આવવાનો છે એ એકમાત્ર પ્રભુ જાણે છે. મને એ દિવસ મારા જીવનમાં ક્યારે આવશે એ બાબતે અજાણ રાખવામાં આવ્યો છે. પ્રભુની આ તો પ્રજ્ઞા છે. માનવ મૃત્યુના દિવસથી અજાણ હોવાથી છેલ્લે સુધી ભરપૂર જીવી શકે છે. જીવતા રહેવાના મન મૂકીને પ્રયત્ન કરી શકે છે. પ્રભુ ઈચ્છે છે કે આપણે આપણું જીવન પૂર્ણપણે માણીએ.
મૃત્યુ આવવાનું જ છે એ નિશ્ચિતતા અને મૃત્યુ ક્યારે આવવાનું છે એ અનિશ્ચિતતા ઠસાવવા ઈસુ ચોરની ઉપમા આપે છે. રાત્રે ચોર આવશે જ એ ઘરધણીને ખબર છે. ઘરધણીને એ ખબર નથી કે ચોર રાત્રે ક્યારે આવશે. તો ઘરધણીએ કેવો પ્રતિસાદ આપવાનો છે? તેણે જાગતા રહેવાનું છે. આપણે પણ જાગતા રહેવાનું છે, કારણ હું જાણતો નથી મારું મૃત્યુ ક્યારે થશે. ઈસુ કેવી રીતે જાગતા રહેવું અથવા કેવી રીતે આપણા મૃત્યુની તૈયારી કરવી એ સમજાવવા એક રૂપક વાપરે છે. શેઠ નોકરને એક કામ સોંપે છે. શેઠ એટલે ઈસુ અને નોકર એટલે હું. ઈસુએ મને મારી અવસ્થા પ્રમાણે જવાબદારી સોંપી છે. મારે આ જવાબદારી નિષ્ઠાપૂર્વક બજાવવાની છે. જવાબદારી છે વૃદ્ધ મા બાપના પુત્રની, પતિની, પપ્પાની, ભાઈની. આ જવાબદારી પરિવારના સભ્યો પ્રત્યેની છે. દરેક સભ્યને નિયમિત સમય આપવાનો છે. વ્યવસાયિક જવાબદારી છે, જો હું શિક્ષક હોઉં તો વર્ગો તૈયાર કરી વિદ્યાર્થીઓને વફાદારીપૂર્વક ભણાવવાનું છે. સામાજિક જવાબદારીઓ છે, ધાર્મિક જવાબદારીઓ છે. આ બધી જવાબદારીઓ સમયસર, નિષ્ઠાપૂર્વક, વફાદારીથી પ્રભુ બધું જુએ છે એવો મનોભાવ રાખી પૂર્ણ કરવાની છે. જવાબદારીઓ પૂર્ણ કરતાં કરતાં જીવનદીપ બુઝાઈ જાય તો ઉત્તમ. જીવનમાં બેદરકાર ના થવા વિશે ઈસુ શિખામણ આપે છે. પપ્પા તરીકેની જવાબદારીમાં વ્યસનને કારણે, વધુ કમાવવાના લોભને કારણે બેદરકાર બની શકાય છે. એવું માનવા લાગીએ કે હું જુવાન છું અને મારે પણ મોજશોખ કરવો જોઈએ. આવી માન્યતામાં કુટુંબ પ્રત્યે ધ્યાન રહેતું નથી. ક્યારેક ખૂબ કમાણી કરવી છે એટલે આખો દિવસ કામ કરું છું અને કુટુંબને સમય આપતો નથી. બાળકોને પપ્પાનો પ્રેમ મળતો નથી. આ વાસ્તવિકતા સમજાવવા ઈસુ રૂપક આપે છે કે દુષ્ટ નોકર પોતાના સાથી નોકરોને મારવાનું અને દારૂડિયા દોસ્તો સાથે ખાણીપીણી ઉડાવવાનું શરૂ કરે. આવા સમયે વ્યસનને કારણે શરીરના અંગો નબળા પડી જાય અથવા વધુ પડતા વૈતરાને કારણે શરીર નબળું પડી જાય. કલ્પ્યું ન હોય એ દિવસે દુનિયા છોડવાનો સમય આવી જાય. એટલે જ ઈસુ જાગતા રહેવાની શિખામણ આપે છે. ઈસુની શિખામણ મુજબ આપણે જીવી શકીએ એવી ઈસુ કૃપા પણ આપે છે.
જાગો ધારણ મહી પડેલા જાગો જાગો ધારણ મહી પડેલા જાગો જાગો. દિન ઉગ્યો અરુણોદય આકાશે, તેના કિરણો તમશીરે છલકાશે. જાગો ધારણ મહી પડેલા જાગો પડેલા જાગો. મરણ તમારું થયું મર્યું અવ પાપ તમારી સાથે. મરણ તમારું થયું મર્યું અવ પાપ તમારી સાથે. નવલું જીવન પામી હવે તો, નવલું જીવન પામી હવે તો જીવો ઈશ્વર માટે. જાગો ધારણ મહી પડેલા જાગો પડેલા જાગો. પિતા પુત્રને પવિત્ર આત્મા મહી એક થઈ જાશો. પિતા પુત્રને પવિત્ર આત્મા મહી એક થઈ જાશો. ઈશ્વર કેરા દર્શન કરશો, હે ઈશ્વર કેરા દર્શન કરશો, ઈશ્વર જેવા થાશો. જાગો, ધારણ નહીં પડેલા જાગો, પડેલા જાગો. જીવન કેરા તરુવર પરથી તમે મધુ ફળ ખાશો. જીવન કેરા તરુવર પરથી તમે મધુ ફળ ખાશો. જે જન ભૂખ્યો તે જન જાણો, હે જે જન ભૂખ્યો તે જન જાણો, હે પરમ સુખી છે સાચો. જાગો, ધારણ નહીં પડેલા જાગો, પડેલા જાગો. નૈણ ન બીડશો, જાગી રહેજો, હાથે દીવો ઝાલી. નૈણ ન બીડશો, જાગી રહેજો, હાથે દીવો ઝાલી. પ્રભુ ઈસુ ત્યાં આવી રહેશે, હે પ્રભુ ઈસુ આવી રહેશે, હળવે પગલે ચાલી જાગો. ધારણ નહીં પડે જાગો પડે જાગો. સહુ દિશાથી ઈશ્વર ચેતન મૃત લોકો પર વહેશે. સહુ દિશાથી ઈશ્વર ચેતન મૃત લોકો પર વહેશે. નવતર જીવન કાજ સહુને, નવતર જીવન કાજ સહુને જ જગાડી રહેશે. જાગો, ધારણ નહીં પડે, નહીં પડે જાગો. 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 ધારણ નહીં પડે, નહીં પડે જાગો.